અમાસની તિથિ જો શનિવારે આવતી હોય તો તે અમાસને શનિચરી અમાસ કહેવાય છે. આ દિવસ શનિના અશુભ પ્રભાવને દૂર કરવા માટે શ્રેષ્ઠ દિવસ હોય છે. આ વર્ષે શનિવાર અને 23 ઓગસ્ટે અમાસ આવી રહી છે. શનિશ્ચરી અમાસના દિવસે શનિદોષ, શનિની સાડાસાતી અને શનિની ઢૈયાથી મુક્તિ મેળવવાના અથવા તો તેના અશુભ પ્રભાવને દૂર કરવાના વિવિધ ઉપાયો કરી શકાય છે. શનિના અશુભ પ્રભાવના કારણે વ્યક્તિને આર્થિક, શારીરિક, માનસિક સમસ્યાઓનો સામનો કરવો પડે છે અને તેની ઘણી મુશ્કેલીઓ આવતી હોય છે. જે જાતકોની પનોતી અથવા તો સાડાસાતી ચાલતી હોય તેમણે શનિના અશુભ પ્રભાવોને દૂર કરવા માટે અમાસના દિવસે આ મહા ઉપાયો કરવા જોઈએ. શનિવારના દિવસે હોવાના કારણે તેને શનિચરી અમાવસ્યા કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે કેટલાક ઉપાય કરવાથી શનિદોષ ઓછો થાય છે અને જીવનની પરેશાનીઓથી રાહત મળે છે. તો આવો જાણીએ શનિ અમાવસ્યાના દિવસે કેવા કેવા ખાસ ઉપાય કરવા જોઈએ. શનિદેવની પૂજા કરો. શનિ અમાવસ્યાના દિવસે શનિદેવને સરસવનું તેલ ચડાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેમજ આ દિવસે કાળા તલ, અડદની દાળ અને લોખંડની વસ્તુઓનું દાન કરવાથી શનિદેવ પ્રસન્ન થાય છે. શનિ અમાવસ્યા પર પૂજા કરતી વખતે 108 વાર ઓમ સન શચરાય નમઃ મંત્રનો જાપ કરો અને શનિદેવની સામે દીવો પ્રગટાવો. પીપળાના વૃક્ષની પૂજા કરો. શનિવારે પીપળાના વૃક્ષની પૂજા કરવાથી શનિદેવના આશીર્વાદ જલ્દી પ્રાપ્ત થાય છે. આ દિવસે પીપળાના ઝાડને સવારે જળ ચડાવો અને ત્યાં સરસવના તેલનો દીવો પ્રગટાવો અને 7 વાર તેની પરિક્રમા કરો. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી જીવનમાં સુખ શાંતિ આવે છે અને દુર્ભાગ્ય દૂર થાય છે. ભગવાન હનુમાનની પૂજા કરો. શનિદેવને પ્રસન્ન કરવા માટે હનુમાનજીની પૂજા કરવી ખૂબ ફાયદાકારક છે. આ દિવસે હનુમાન ચાલીસાનો પાઠ કરો અને ચમેલીના તેલનો દીવો પ્રગટાવો. હનુમાનજીને ગોળ અને ચણાનો ભોગ ચડાવીને જરૂરિયાતમંદોને વહેંચો. હનુમાન મંદિરમાં જઈને સિંદૂર અને ચમેલીનું તેલ ચડાવવાથી પણ શુભ ફળ મળે છે. શનિ મંત્રનો જાપ કરો. જો તમે શનિની સાડાસાતી કે તે પરેશાન છો તો આ દિવસે ઘરમાં શનિ યંત્રની સ્થાપના કરો અને નિયમિત તેની પૂજા કરો. આ સાથે જ ઓમ પ્રાપરી પ્રોસ શનેશ્વરાય નમઃ મંત્રનો જાપ કરો. આ શનિની ખરાબ નજરથી બચાવે છે અને સારા પરિણામ મળવા લાગે છે. જરૂરિયાતમંદોની મદદ કરો. શનિ અમાવસ્યાના દિવસે ગરીબ અને જરૂરિયાતમંદોની મદદ કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેનાથી ખૂબ જ શુભ અને સારા ફળો મળે છે.
આ દિવસે ભૂખ્યાને ભોજન કરાવવું, ભોજનનું દાન કરવું અને ગાયોને ચારો કે ગોળ ખવડાવવો. એવું માનવામાં આવે છે કે આનાથી શનિદેવના આશીર્વાદ જળવાઈ રહે છે અને પૂર્વજોના આશીર્વાદ પણ મળે છે. હિન્દુ ધર્મમાં તુલસીનું ખૂબ મહત્વ છે અને તેને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે, જેમની પૂજા કરવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ધનની પ્રાપ્તિ થાય છે. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે શનિ અમાસની સંધ્યા આરતી પછી ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર તુલસીનું મૂળ લગાવવાથી માતા લક્ષ્મીની કૃપા બની રહે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. આ એક ઉપાયથી ઘરમાં ધન સંપત્તિ આવશે અને દેવી લક્ષ્મી ઘરમાંથી ગરીબી દૂર કરશે. શનિ અમાસના દિવસે તુલસીના મૂળને લાલ કપડામાં લપેટીને ઘરના દરવાજા પર લટકાવી દો અને ઘરની બહાર દીવો પ્રગટાવો. આનાથી ઘરમાં સકારાત્મક ઉર્જા અને સમૃદ્ધિનું આગમન થાય છે. ત્યારબાદ માતા લક્ષ્મીને તમારી બધી સમસ્યાઓના ઉકેલ માટે પ્રાર્થના કરો. આ ઉપાય ઘરની નકારાત્મક ઉર્જાનો નાશ કરશે અને સકારાત્મકનો સંચાર કરશે. જ્યારે પણ શનિવારે અમાવસ્યા આવે છે, ત્યારે તેનો પ્રભાવ અનેક ગણો વધી જાય છે. શનિવાર ભગવાન શનિદેવને સમર્પિત છે, જે કર્મના દાતા પણ છે. તે જ સમયે અમાવસ્યા તિથિ પૂર્વજો માટે પણ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તેથી જ આ અમાવસ્યાના દિવસે ઘણા લોકો તેમના પૂર્વજોની પૂજા કરે છે. આવી સ્થિતિમાં શનિ અમાવસ્યાના દિવસે કેટલાક ખાસ ઉપાયો કરવાથી બંનેના આશીર્વાદ મળે છે. ચાલો જાણીએ તેના વિશે. શનિ ચાલીસાનો પાઠ. શનિ અમાવસ્યાના દિવસે સવારે સ્નાન કર્યા પછી પીપળાના ઝાડ નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવો અને તેમની મૂર્તિ સામે શનિ ચાલીસાનો પાઠ કરો. હનુમાન ચાલીસાનો પાઠ. શનિ અમાવસ્યાના દિવસે હનુમાનજીની પૂજા પણ કરવી જોઈએ. આ સાથે હનુમાન ચાલીસાનો પાઠ પણ શુભ માનવામાં આવે છે. આમ કરવાથી શનિ મહારાજ પ્રસન્ન થાય છે. પૂર્વજોનું તર્પણ અને શ્રાદ્ધ. શનિ અમાવસ્યાના દિવસે પૂર્વજોનું તર્પણ અને શ્રાદ્ધ કરવાથી પિતૃદોષથી રાહત મળે છે. બ્રાહ્મણોને ભોજન કરાવો. શનિ અમાવસ્યાના દિવસે પૂર્વજોની આત્માની શાંતિ માટે બ્રાહ્મણો અને જરૂરિયાતમંદોને ભોજન કરાવવું જોઈએ. આ સાથે તેમને દાન પણ આપવું જોઈએ. પિતૃમંત્રનો જાપ કરો. શનિ અમાવસ્યાના દિવસે પિતૃદોષમાંથી મુક્તિ મેળવવા અને તેમના આશીર્વાદ મેળવવા માટે મંત્ર ઓમ પિતૃગણાય વિદ્મહે જગતારિણે ધીમહે તન્નો પિતૃ પ્રચોદયાત મંત્રનો 101 વાર જાપ કરવો જોઈએ. શનિ અમાવસ્યા પર શું દાન કરવું? શાસ્ત્રો અનુસાર દાન પુતિપ્રદમ નૃણામ એટલે દાન સમૃદ્ધિ લાવે.
તેથી શનિ અમાવસ્યાના દિવસે ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને આ ખાસ વસ્તુઓનું દાન કરવું જોઈએ. કાળા કપડાં અથવા કાળા જૂતા, કાળા તલ અથવા અડદની દાળ, સરસવનું તેલ, લોખંડની બનેલી વસ્તુઓ, ખોરાક, અનાજનું દાન, ગોળ અથવા કાળા તલમાંથી બનેલી મીઠાઈઓ, આ બધું તમે શનિવારના દિવસે દાન કરી શકો છો. ઓમ સમ શનિશ્ચરાય નમઃ મહત્વના મંત્રનો જાપ કરવાથી શનિદેવ પ્રસન્ન થાય છે. આ સાથે જીવનમાં ચાલી રહેલી મુશ્કેલીઓ પણ દૂર થાય છે. ઓમ પિતૃભ્ય નમઃ મહત્વ પિતૃદોષથી મુક્તિ મેળવવા માટે વ્યક્તિએ પાણીમાં કાળા તલ નાખીને આ મંત્રનો જાપ કરતી વખતે પિતૃઓને અર્પણ કરવા જોઈએ. ઓમ પ્રમ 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 સહ શનીશ્વરાય નમઃ આ શનિદેવનો બીજો મંત્ર છે. આનો જાપ કરવાથી શનિ દોષની સમસ્યા દૂર થાય છે. હિન્દુ ધર્મમાં શનિ અમાવસ્યાનો દિવસ ખૂબ જ ખાસ માનવામાં આવે છે. એવી માન્યતા છે કે આ દિવસે કરવામાં આવેલ પૂજાપાઠ અને દાનને શનિદેવના આશીર્વાદ મળે છે. અમારી આ સ્ટોરી જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય હનુમાન દાદા, જય શનિદેવ જરૂર લખી નાખજો. મળીએ એક નવા સ્ટોરીમાં નવા વીડિયો સાથે.